ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી. સાબરકાંઠાના ખેડબ્રહ્મા નાકા, અંદ્રોખા, વિજયનગર, પાલ અને ચિઠોડા ખાતે ગૌરવ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરાયું. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે તારીખ 1થી 15મી નવેમ્બર 2025 દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં જનજાતીય ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. અંબાજીથી એકતાનગર સુધી 713 કિમી આદિજાતિ વિસ્તારને આવરી લઈ જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરાયું છે. જનજાતીય ગૌરવ યાત્રા રથનું સ્વાગત સાબરકાંઠા જિલ્લાના પોશીનાના પડાપાટ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ખેડબ્રહ્મા ખાતે રાત્રિ સભા યોજાઈ. ખેડબ્રહ્માના નાકા, અંદ્રોખા, વિજયનગર, પાલ અને ચિઠોડા ખાતે રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આદિજાતિ બાંધવો ઉપસ્થિત રહ્યા. પાલ ખાતે આદિજાતિ શહીદ વીરોને મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ઉપસ્થિત લોકોએ ભગવાન બિરસા મુંડાનું જીવન કવન નિહાળ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી પીસી બરંડાએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આદિજાતિ બાંધવોના વિકાસ માટે અનેક યોજનાઓ થકી આ સમાજનો વિકાસ કર્યો છે. ભગવાન બિરસા મુંડાના બલિદાનને ઉજાગર કરી 15 દિવસ સમગ્ર ગુજરાતના 53 આદિજાતિ તાલુકાઓમાં આ ગૌરવ રથ ભ્રમણ કરી આપણા ભવ્ય ઇતિહાસને છેવાડાના લોકો સુધી પહોંચાડશે. આ પ્રસંગે આદિજાતિ તેજસ્વી તાલાઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ રથ સાથે મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિન કોટવાલ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, સ્થાનિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે તારીખ 1થી 15મી નવેમ્બર 2025 દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં જનજાતીય ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. અંબાજી એકતાનગર સુધી 713 કિમી આદિજાતિ વિસ્તારને આવરી લઈ જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરાયું છે. જનજાતીય ગૌરવ યાત્રા રથનું સ્વાગત સાબરકાંઠા જિલ્લાના પોશીનાના પડાપાટ ખાતે ભવ્ય સ્વાગત કરાયું. ત્યારબાદ ખેડબ્રહ્મા ખાતે રાત્રિ સભા યોજાઈ. ખેડબ્રહ્માના નાકા, અંદ્રોખા, વિજયનગર, પાલ અને ચિઠોડા ખાતે રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આદિજાતિ બાંધવો ઉપસ્થિત રહ્યા. પાલ ખાતે આદિજાતિ શહીદ વીરોને મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી. ઉપસ્થિત લોકોએ ભગવાન બિરસા મુંડાનું જીવન કહાન નિહાળ્યું. આ પ્રસંગે મંત્રી શ્રી પીસી બરંડાએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિજાતિ બાંધવોના વિકાસ માટે અનેક યોજના થકી આ સમાજનો વિકાસ કર્યો છે. ભગવાન બિરસા મુંડાના બલિદાનને ઉજાગર કરી 15 દિવસ સમગ્ર ગુજરાતના 53 આદિજાતિ તાલુકામાં ગૌરવરથ ભ્રમણ કરી આપણા ભવ્ય ઇતિહાસને છેવાડાના લોકો સુધી પહોંચાડાશે. આ પ્રસંગે આદિજાતિ તેજસ્વી તાલાઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ રથ સાથે મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિન કોટવાલ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, સ્થાનિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ભગવાન બિરસા મુંડાની આ એક યાત્રા નીકળી છે. એમાં અંબાજીથી શરૂઆત કરી છે. માન્ય મુખ્યમંત્રીશ્રી હતા અને મંત્રીશ્રીઓ હતા અને આજે અહીંયા સાબરકાંઠાના દળવાવ ગામે, પાલ દળવાવ ગામે શહીદોની આજે અમે શ્રદ્ધાંજલિ આપી છે અને પાલ ગામે તમામ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા અને તમામે તમામ વહીવટીતંત્ર આજે સાથે રહી આ કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો છે. અને આજે આ બીજો દિવસ છે. બીજા દિવસના અંતે હવે સાબરકાંઠા અરવલ્લીમાં જવાના અને અરવલ્લીમાં પણ આખો આ કાર્યક્રમ છેક.